આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ પૌરાણિક બહુચર માતાજીના મંદિર ખાતે માગસર સુદ બીજના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રાસ રસ રોટલીનો પ્રસાદ તેમજ અન્નકૂટ અને આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડ્યા છે. દર્શનનો લાવો લઈ ધન્યતા અનુભવી છે. આ પ્રસંગે અ, માઈ ભક્તોએ પ્રસાદ પણ લીધો છે અને દર્શન પણ કર્યા છે.
ડભોઈમાં વડોદરી ભાગોરે આ બહુચરમાનું પૌરાણિક મંદિર આવેલું છે. ત્યાં આજે માગસર સુદ બીજ હોવાથી આનંદ ગરબા મંડળ દ્વારા સવારે અન્નકૂટ કરવામાં આવેલો અને અત્યારે આનંદનો ગરબો કરી રસ રોટલીનો પ્રસાદ ધરવામાં આવ્યો છે. તો રસ રોટલીનું મહત્વ આજે એટલા માટે છે કે માગસર સુદ બીજને વલ્લભ ભટ્ટને જ્યારે નાગરીનાથોએ માગ્યો તો કે રસ આપો તો શિયાળામાં ક્યાંથી લાવે, તો માતાજી એની ઈચ્છા પૂરી કરવા માટે અને લાજ રાખવા માટે ભક્તોની લાજ રાખી અને રસ રોટલી જાતે માતાજી સ્વયં પ્રગટ થઈ અને રસ રોટલીનો પ્રસાદ ધર્યો હતો. તો આજથી ત્યાંની પ્રથા વર્ષોથી ચાલતી આવી છે અને આજે અમે રસ રોટલીનો પ્રસાદ આનંદ ગરબા મંડળ દ્વારા કરવામાં આવેલ છે.
માતાજી પગલા પડ્યા સવારમાં.
સવારે અન્નકૂટ કરવામાં આવ્યો અને અત્યારે રસ રોટલીનો પ્રસાદ કરીને આજે અમે સવારે અન્નકૂટ કર્યો હતો તો માતાજીએ સાક્ષાત સ્વીકારી એમના પગલા પાડીને અમને અનુભવ કરાવ્યો કે હું હાજરે હાજર છું અને ભક્તોની ભીડ ભાગે છે, એટલે માતાજીના આજે પગલા પડ્યા છે અને માતાજી અમારી પર ખુશ છે કે જેથી અમને આશીર્વાદ આપી દીધા છે.
બહુચર અંબે માત કી જય.
મા.